તો અમદાવાદમાં ગેમ ઝોનની તપાસને લઈ મનપાએ જવાબ આપ્યો છે. અમદાવાદ મનપાએ હાઈકોર્ટમાં રજૂ કર્યો છે જવાબ. મનપાએ ગેમ ઝોનમાં ચકાસણી પૂર્ણ કરી દીધી છે. શહેરમાં નાના મોટા કુલ 34 ગેમ ઝોન અત્યારે ચાલી રહ્યા છે, ધમધમી રહ્યા છે. 34 પૈકી 28 ઇન્ડોર છે, 6 આઉટડોર ગેમ ઝોન છે. 31 ગેમ ઝોન પાસે એનઓસી ઉપલબ્ધ હોવાનું મનપાનું કહેવું છે.
રાજકોટ ગેમ ઝોનની અંદર સર્જાયેલા અગ્નિકાંડ બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર આવેલ ગેમ ઝોનની અંદર તપાસ કરવામાં આવી અને કોર્ટ સમક્ષ મનપાએ પોતાનો જવાબ રજૂ કર્યો છે, જેમાં ચોંકાવનારા ખુલાસા પણ ક્યાંક ને ક્યાંક સામે આવ્યા છે. કારણ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની તપાસ દરમિયાન કેટલાક ગેમ ઝોન એવા છે કે જ્યાં ક્ષતિઓ જણાઈ છે. અમદાવાદમાં કુલ 34 ગેમિંગ ઝોન આવેલા છે, જે પૈકી 28 ઇન્ડોર છે જ્યારે 6 આઉટડોર છે. ત્યારે 31 ગેમિંગ ઝોન પાસે તો એનઓસી ફાયરની ઉપલબ્ધ છે, જો કે 3 એવા છે જે એનઓસી ન હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે એનઓસી ન હોવા છતાં પણ કઈ રીતે આ જે ગેમ ઝોન છે તે ધમધમતું હતું તેને લઈને સવાલો થઈ રહ્યા છે. ત્યારે એનઓસી ન હોય તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. એટલું જ નહીં પરંતુ અમદાવાદના મોટાભાગના ગેમ ઝોનની અંદર કેટલીક ક્ષતિઓ સામે આવી છે અને ક્ષતિ જે છે કે જે તેના સ્ટ્રક્ચરને લઈને હોય છે કે જે ગેમ ઝોનની અંદર જે મટીરિયલમાંથી આખું ગેમ ઝોન ઊભું કરવામાં આવ્યું છે તેને લઈને ક્ષતિઓ સામે આવી છે. અને આ જેટલી પણ જે ક્ષતિઓ છે કે જે ગેમ ઝોનની અંદર સામે આવી તે તમામને જે અત્યારે હાલ પૂરતા બંધ કરી દેવામાં આવ્યા છે. જ્યાં સુધી આ ગેમ ઝોનની અંદર જે ક્ષતિઓ છે તે દૂર નહીં કરવામાં આવે ત્યાં સુધી ગેમ ઝોનને ન ખોલવાનો આદેશ આપી દેવામાં આવ્યો છે. ત્યારે અમદાવાદના હાલ જેટલા પણ ગેમ ઝોન આવેલા છે તે તમામ બંધ કરી દેવામાં આવ્યા છે, કારણ કે કોઈને કોઈ ગેમ ઝોનની અંદર કોઈને કોઈ ક્ષતિ છે તે સામે આવી છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને જે સરકારને રિપોર્ટ રજૂ કરવાનો હતો તેને લઈને તપાસ કરી હતી. 6 સભ્યોની આ કમિટી હતી જે તપાસમાં ગઈ હતી અને આ તપાસની અંદર અનેક ચોંકાવનારા ખુલાસા થયા છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.